હા, શું હું નીકળી ગયો છું એટલે એમ નહીં, કુટુંબ વાળાને હાજવા દઉં છું હવે એમ. ઓય ઓય અંતાની પછી હા એટલે હાજી અને બધાને લઈને આવું, બરાબર છે? ની વાર થાય પાણી, શું કરે ચિંતા કરો છો? હા, એ હારું હારું, એ હારું હારું. આનું આપણે મારી વાત, મારા ભોણાનો હખાયો કોઈ રાખતા નહીં, મારે આ હખાયો રહેવાનું છે, બરાબર છે? એ હારું. હા, મફુજીના ઘેર જવા દો. મફુજી, એ મફુજી,
હા,
એ હાડો
કોણ છે? આવો ફૂમતા કાકા આવો.
હજો મારા ભાણિયાના લગ્નમાં, મારા ભાણિયાના લગ્નમાં.
હા, અનાજ છે?
કેમ ભૂલી ગયા?
હા ફૂમતા કાકા, મને તો ખબર જ નહીં કંકુતરી જો મેં વાંચી છે વળી કંકુતરી અમારી લસી છે તમે.
એ છે ને પેઢી નખાઈ ગઈ છે, એમાં તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. ત્યાંથી તો સુખ જાજો.
હવે એ તો નરવાઈ નહીં, મારા હવે ગામમાં રામણામ જવાનું છે.
કેમ એ મફુજી, મારા આઠવે જેટલા ભાવથી તમને કીધું તમને ખબર છે, એટલે આવવું પડે.
પણ કંકુતરી તો અલગ ચો લસી છે, અલગ વાઘુજીની લસી છે, વાઘુજીને લઈ જાઓ.
પણ એમ નહીં, પણ એ તો લસું જ છે, સમાજ ભાઈઓ નહીં લસું.
એટલે સમજ ભયો લસ્યું છે. અભળો મારી વાત કે કદાચ આગવી વાઘુજીની લખાઈ તો પછી અમારી હરિભાઈની ખેગારજીની આગવી લખાઈ હોત તો તમારું શું થતું હતું?
મફુજી જાતું કોઈ નતું, મેં મારા આઠુને 5 રૂપિયાનો બચાવ કર્યો છે.
ઓહ તારી વાઘુજીની કંકુતરી લખાઈ એ વખત તમારે બચાવ નતો કરવાનો?
કેમ
એ 5 રૂપિયા નતા બચાવવાના તમારે?
એ મફુજી તમે સમજતા નહીં, વાઘુજી છે ને થોડોક સ્વભાવનો કડક માણસ છે, એટલે સમજો એમ,
એટલે ચમ સમજો એટલે ચી રીતના કડક છે? હે હા,
એટલે એમ નહીં કહેતો, એટલે બગાડી નાખતે વાત નહીં કરતા, એટલે કહું છું.
ના ના ભૂમતા કાકા, તમે એક બળદે ગાડું ખેંચ્યું તે દાડે અમે આઈને બેઠા તે દાડે વેવરો પાડ્યો તો તમે વાઘુજીને જ અથડી બેહાર્યા હતા.
કેમ એવું નહીં પાડ્યો,
અમે એવી રીતના વધના નહીં, અમારે આજે આબુ નહીં કાલે આબુ નહીં. તમે તાર તમારા ભણ્યો પરણાવો તો જો પરણી આવો.
એવું છે એમ?
હા એવું છે,
કચ્છો નહીં, કચ્છો નહીં, અમે મારું કુટુંબ જોતું નહીં તાણી, તમને કહું. મારે છે ને મારે મારો હાટું જ જોવે છે, અને મારા હાટુનું કુટુંબ જ જોવે છે, તમને કહું હું.
એવું છે, એવું છે.
હવે અને ગમે તારે રાખે છે ને તો મારો હાટું જ મને રાખે છે, આ તમે એ કઈ નહીં રાખતા મને.
એટલે તેમાં આટલો મોટો વેવરો પાડી હેડ્યા તમે?
હું લ્યો હવે
હે હોભળો મારી વાત, આપણા કુટુંબમાં તમે આટલા બધા તૈયાર નહીં થતા. હે આ ચોથી માજી લાયા છો કે બગસરાના છે?
સે તો હા, શું ચોથી લાયા છો આ?
હા, શું છે તો 2.5 લાખ રૂપિયાનું છે.
હે, 2.5 લાખ રૂપિયાનું આપણા કુટુંબમાં કોઈનો અવસર હોય તો અરે 2.5 લાખનું નહીં પહેરાતું? હે, તો આ વનથી મોટો વેવરો બીજો ચિયો કોહડો.
મફુજી, એવડાની વાત નહીં, એકણ મારી એટલું છે અને એકણ મારી એટલું નહીં. કોઈ બી અવસર હોય કે રાવણું હોય, મને હરખી રીતના મોન નહીં હાલતા અને એકણ મને ફૂલેથી વધાવતી, એટલે હું છે ને તૈયાર થઈને હેડ્યો છું.
એવું છે? એટલે આપણા કુટુંબમાં ફૂલડે વધારવા માટે તમારે શું કરવું પડે ખબર છે?
શું
આ તમારી જીભ કાપી નાખવી પડે, કડવી છે. અને પેલી તમે કલાક ભરી દાદરી આલો છો એ ઓળખતા નહીં, એની જીભની ખબર નહીં હજુ પૂરેપૂરી, નકર ખાહડે વધાવે તમને વધારે ના કહેવરાવો મને.
એવું એમ?
એવું નહીં, તે દાડ તમે શું કર્યું તમને ખબર છે?
શું
તમારો આઢું અહીંયા મૂડી ખોયો બેઠો હતો અને આપણા બધા કુટુંબના ભાઈ બેઠા હતા, એ દાડે તમે વેવરો પાડ્યો તો, ઓરતો પાડ્યો તો કણ તો બધાને કાઠું લાગ્યું તું કે નતું લાગ્યું?
કશું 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 લાગ્યું નહીં, કશું લાગ્યું નહીં.
નેશ ઉઠીને જ્યાં છે અહીંયાથી, અમને ખુદને કાઠું લાગ્યું તું, તમારા તો હશામ જાતું તું.
એક તમને હું પહેલી વાત કરું કે મારા કુટુંબ વાળાને કોઈને બોલતે જ નહીં આવડતું.
બોલતા તો તમને નહીં આવડતું, તે દાડે એવું બોલતા તમે, અમને રીસ હડતી હતી.
હવે કુટુંબ વાળા પડે છે ખરેખર. કે મફુજી, તમને તો ખબર છે કે હું હાથનો છૂટો છું, ભમાયા વગર ના મેલું એક એક ને.
ફૂમતા કાકા, આપણા કુટુંબમાં તો હવે તમારાથી બીજું કોઈ ભમે એવું નહીં, ખાલી મોઢું ભમે એવું છે, એટલું મોઢું ભમાવો છો, બીજું કોઈ નહીં. તમે
હા, વાતની એક વાત, તમારે આવવાનું છે કે નહીં આવવાનું?
અમારે આજે આબુ નહીં, કાલે આબુ નહીં, અમારી જે ફરજમાં આવે છે હાથ ગણું એ અમે પકડી દે.
કચ્છો વાંધો નહીં, તમારે અમારી એક વખત જરૂર નહીં, અમારે તમારી હાથ વખત જરૂર નહીં. જોતા.
એવું છે?
હા,
એટલે અમારા કુટુંબની તમારે જરૂર નહીં? હે હા, હું પેલાને કહેયો ને અભળો મારી વાત કે હું તો જતું કર્યું, પણ ખેગારજી, હરીજી, બાસ્કુજી જતું નહીં કરી.
એ તો ખાલી ડાયલોગ માર્યો, ડાયલોગ માર્યો.
હાલે રીશે બળેની ફરજ તે દાડાના.
એવું એમ?
હા, એટલે તમને તો શું ફરક પડવાનો છે?
ફરવા જાવ, કોઈ વાંધો નહીં. હવ
હાલ છો તમારો છોકરો પરણવા ઉભો છે તોરણે.
હવ, ના રે, કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં.
હા, હારું હેડો, સુખ શાંતિ જઈ આવો તમે તાર વિવાહ માલ્યા આવો હેડો, ભણ્યો પરણી આ બધો હેડો.
હા, ત્યાં હેડ્યા, અમન તો હરખ છે, સમજ્યા?
અને 101 રૂપિયો મારું હાથ ગણું કહી દેજો, હું હાલ દે.
ના રે, એમ ના થાય,
ચમ પણ વાયકણ હાલ દે હું તમને?
પૈસા નહીં મારી પાસે, પૈસા નહીં.
હા, પૈસા વાળા અવસરમાં હેડ્યા છો, હાથ ગણું નહીં કરવું પડે અહીંયા?
હું પૈસા મને હેડ્યા, મને મારા આઠું આલ્યા છે 5000 રૂપિયા, બરાબર છે? અને આમાંથી છે ને તમારા કામમાં હું રૂપિયો નહીં વાપરવાનો.
કને આલ્યા છે?
મારા આઠું લુગડો લાબા
ચમ આલ્યા છે? લુગડા લાવવા આલ્યા છે એટલે તમારી ફરજ આવે કે મોટા માહો તો ભણિયાના તમે છો, તો પછી તમારા ઈકણ સોટ્યો તો ઉલાડવી પડે કે 5000 તો તમારા ભણિયા ઉપર ઉલાડી મેલવા પડે.
હજી એ તો હવે એ તો બધો ધારો નીકળી ગયો હતા.
તારો નીકળ્યો નહીં, આ મફતના તમારા આઢું આલ્યા છે ની પોહા હી નહીં.
હવે ગમે તે હોય, હું હેડું છું, બરાબર છે?
હાર જો, હારું હારું, હાથ ગણું કહી દેજો ખાલી 151 રૂપિયા તો હડો.
હું તો તમે જો કશું કરવાનું નહીં, હું તો આ હેડ્યો.
કૂતરાની વાર રાખજો.
હા.
હા,
અરે ભાઈ ક્યાં થઈ જાઓ?
હા, કેમ તૈયાર તો શું
મારા ભાણિયાના લગ્નમાં જવાનું.
એવું છે એમ? એટલે અમાર વગર નહીં પૈણે રહ્યો
હવે એવું નથી, આપણે બધા હોય ને તો સારું રહે એમ.
તો એવું ભૂમતા કાકા, પણ મારા જોડે ટાઈમ નહીં, શું કરી શકો?
કેમ ટાઈમ નહીં?
નવરો નહીં હું,
એટલે હાલ હાલ તો તમે આ તો આ ભેહો તો પાઈ ગયા,
એટલે ભે નવરાવતો તો પાવતો નતો.
એ ગમે તે હોય પણ કોમ તો પતી ગયું કે?
એટલે ભૂમતા કાકા, હું મજૂરી કરનારો માણસ છું, બરાબર?
હે,
મારે શેતીનું કોમ હોય, આ ભેહાનું કોમ હોય, બજારમાં બીજું બધું કોમ હોય, કોમ કરવું પડે કે કોમ વગર પૈસા ના આવી.
તમારે હાથ કોમ હોય ખચ્ચર કોમ હોય, આજ તમારે પડે મિલવો પડશે.
એવું એમ? ભૂમતા કાકા નહીં મેળ આવે, હું નહીં આવવાનો.
કેમ કેમ એટલે નહીં આવવાના?
ના, મેળ નહીં આવે.
એટલે શું કારણ?
મન વગરનું મળવું અને ભેતે જઈને આબકું ખબર પડે છે ને? હે, તે દર કંકુતરી કેના નામની આવી છે?
ના,
ફૂમતારજી તથા સમસ્ત ભાઈઓ અને વાઘુજી બે જણા જતા હો, અમારે આપવાની જરૂર નહીં.
આજે આજે
કણ
તમે અમારા ભાઈઓ નહીં રહ્યા
આ તો ભાઈઓ શું થઈ ગયું? ભાઈને કંકુતરી આલવી પડે અલગ.
એવું?
ઓવે,
એટલે એમ નહીં, આપણે લખાયું હતું કે ફૂમતાજી તથા એને ભાઈઓ, એટલે તમે આવી ગયા ને.
હા, અહીંયા ભાઈઓ બરાબર. એમાં વાઘુજી આવી ગયા તો વાઘુજી અલગ લખવાની શું જરૂર હતી? હા, વાઘુજી શું વાલા હતા તમને કહેજો.
હવે વાત હા,
હા, વાઘુજી વાલા નમી બધા દવાના
એટલે એવું નહીં.
તો ચેવું છે ચેવું? હા,
એટલે ભાઈ વાત સાચી છે, પણ હાજો હવે એ થઈ ગઈ ભૂલ, બરાબર છે?
ના ભૂમતા કાકા, હું નહીં આવવાનો.
કેમ
ઓવે, હું નવરો નહીં.
નવરા નહીં એમ?
ઓવે, અને હગો તમારો છે, તમે હાચો, મારે હાચવવાનું આવતું નહીં.
મને ખબર છે કે તું ખેલ કાઢે કાઢ્યા અને ત્યાં છેલ્લે છેલ્લે ખેલ કાઢો લ્યા.
અલ્યા ડાબડી મુઢા, ખેલ તો તે ગાડ્યો તો, તને ખબર હોય તો.
બસ બસ, મોટો છું મોટો છું, મોન આલ્યો યાર.
એટલે મને ખબર છે કે તમે મોટા છો, તમે ચા લઈને આયા એટલે શું કર્યું તમે?
શું કર્યું શું કર્યું?
હા, અલ્યા ચામાં મને ટાળ્યો તો ટાળ્યો, હું ઓમ આટલે બેહી રહ્યો તો તમે મને ચા નતો આલ્યો.
અરે આ તો કરનો નથી ચાલે.
હા, તો હું ઘરનો છું તો હું નહીં આવતો, સાલ છે. હેડો નીકળો
ન્યાકડે એટલે
નીકળો એટલે ઉપડો હોયથી. મારો આડું વાકણ 17 દોમનો આવીને જતો રહ્યો. ચિયા દાડા તમે એને રોમ રોમ કરવા આયા, ચિયા દાડા રકેબી ભરીને ચા પાવા આયા, કહેજો મને લ્યા.
અલ્યા તમારા હાથું તમે હરખો, તમે નહીં બોલતા અને મારી વાત કરો છો યાર. અને એ તો છે ને એ મોને ને એ તો બરોબર છે બધું.
હવે
નહીં જવાના તમે તો હું યાર આવવા દઉં તાણી.
ના બે, હું નહીં જવાનો.
કેમ કાકાજી?
હરીભાઈ નહીં આવતા?
એ તો પણ એમ નહીં, આપણે તો એમ કે કંકુજી આવેલી છે ને.
ચો આઈ કંકોત્રી?
મારે ઘેર તો આવી નહીં કંકોત્રી.
મારા ઘેરે નહીં આવી.
પણ એમ નથી કહેતો, સમજ ભાઈઓ નથી લશું.
હા,
મારું નામ હતું અંદર ખેગારજી નામ હતું મારું.
હે કાકાજી તો પણ એમ નહીં, મૂલ્ય ભાઈઓમાં આવી ગયા ને તમે.
ના ચાલે ફૂમતા કાકા.
એટલે મેં તમને આગળ કીધું ને હાલે કહું છું કે ભૈયામાં વાઘુજી આવી ગયા તો વાઘુજી એવા તો શું વાલા હતા કે તમે જોડે રહીને કંકુતરી લખાવરાઈ અને તમારા આઢુએ લસી. ઈ કેજો મન એની વાતો જવાબ આલો.
ભાઈ
હાલ તરત આપું છે, હેડો તમારા હંકા હેડો.
ભાઈ વાઘુજી છે ને, વાઘુજી થોડાક મગજના થોડાક પેલા છે એમ, એટલે ઝઘડો કરતા ના વિચારીએ જાય એમ એટલે. અને તમારે ચાલે
હા, એટલે ખેગારજી, જે મોણાથી અરે બીવાતા હોય એનાથી બીવાય એનું નામ લખવાનું, અને જે મોણા હારો હોય એનું નામ નહીં લખવાનું.
બિહારે નહીં યાર.
અને ફૂમતા કાકા અમારે ચાલે એમ ને, અમે વધના નહીં.
હા
જતા તમે ત્યાં જો
એ મારે જરૂર નહીં લ્યા, આજે જરૂર નહીં, કાલે જરૂર નહીં. હવે તમે ત્યાં જો પડ્યા ઘેર દો.
હા, તો અમે ઘેરે તો સચ્ચો આવો સતાન.
ઘેરે તો હતા.
હા, જો ઘેર જઈને કાં છો ઓય કઈ નહીં થવાનું.
કચો તો નહીં, કચો તો નહીં, કચો તો નહીં. જોઈ લેયો, એક એક ને જોઈ લેયો.
પણ લગીશ
જો પેલા મફુજીને લઈ જાઓ, મફુજીને જો
એમાં ભૂજીએ નહીં આવતા, ના પાડી એને.
નહીં આવતા એમ તે ચોથી આવી, ચોથી આવી કેજો.
હવે
હા, એટલે તમને હાચવતા આવડે છે? એટલે કુટુંબમાં ચી રીતે રહેવાનું હોય તમને ખબર પડે છે?
અરે બંધો, હવે બંધો.
હવે અમને બધી ખબર છે, તમારો આડું એકણ પગ મળે એટલે તમે બધાને ભૂલી જશો લ્યા.
મારે છે ને, મારે તો વાળાની જરૂર છે, ઓય વાળાની જરૂર નહીં. ચોખ્ખી વાત છે.
જો
કારણ કે મારે જ્યાં મારા હાથુનું કુટુંબ છે ને, એનું મને છે ને ફૂલ દે બધાવે.
શેડો બતાવે, આ ડોહાઈ શેડો બતાવે. અમારી જરૂર ના હોય ને તો મારા ઘેર પગ નહીં મેળવાનો.
નહીં આવું.
અરે મુએ નહીં આવજો.
આજે કાઢો તો નહીં આવો તો જા પડ્યો તો જા ઓયડીમાં
નેકળો હેડો, તને નેકળો હોયથી.
વાત કરી છે તે.
હું મોનાલીની વાત કરું છું.
હા ત્યાં હે જે આમ જો ઝઘડો નહીં કરવો, કારણ કે મારે પાણ્યો નહીં મારે.
આ તો નેકળો,
અને હું છે ને લડવા બાબતે હું એકન નહીં આવે, તમને કહું ના કે છે ને તમે કુટુંબ વાળા છો ને કે એક એક ને ભમાવી લ્યા, તમને ખબર નહીં કે હું હાથના છૂટા છું
ફૂમતા કાકા એ વાત તો ભૂલી જાજો તમે.
એમ
હા, અમને આ થાલ્યા છે ભગવાને હો.
કે હાથ હાલે તમને હાથ જોડ્યો હાલે.
ફૂમતા કાકા વિવાના બગાડવા હોય ને તો નીકળી જવો અહીંથી.
સમજે એમાં તો એકન છું એકન નહીં. હા
હેડો હેડો, નેકળો નેકળો.
આવજો, બાય બાય, ટાટા.
એટલે જોકી લ્યા,
હા આવજો.
લગી શરમે આવતી નહીં લગી.
હેડો હોયથી.
દેખો તો ભેદભાવ રાખ્યો હે અને બોલાવા આયા છે. ચમ આપણે
એ મામા લિમિટ
અજાકી ડાબડી મુઢા.
એ ચકરી ભાઈ ના વિવા ફૂમતાડજીને ઉજાગરા રોમત સ્વર્ગી.
ચકરી ના કઈ અમને છૂટું જોડ્યું છોડે અમને.
એ ગોડાભાઈ ના વિવા ફૂમતાડજીને ઉજાગરા રોમ તારી વાળી મોકો ના વિવા.
ભાઈ ભાઈ
અરે ભમાયો ભમાયો.
હે, શું ભમાવશો મોઢું ઓમ આમ કરી? એ લ્યા, હે અરે ભમાવી જો.
જો મોડું થાવ હવે.
કચો તો નહીં, કચો તો નહીં યાર.
લે હરીભાઈ,
જો કે આ ચો ઠપકો આલવા આવ્યા છે, શરમાતા નહીં લગી રે.
પણ તમે મને ઠપકો આલ્યો, કોઈ અસર તો એમના ઉપર થઈ નહીં.
અલ્યા ઓય ને અસર ના થાય, આ પથ્થર થી એની ઉપર પાણી રેડે ને તો બધું ભોજ જાય.
ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા,
અહીંયા
અરે ફૂમતા કાકા તો ફરતા હેડો હજુ
યા ફરતો તો નહીં, ભજન કહેવા જો તો
તો હેડો, જલ્દી તૈયાર થઈ જાઓ કે
એ મારી બધું એક વાતે લોસા ક્યાંથી કુટુંબ વાળા કોઈ નહીં આવતું,
શું ચમ?
ફેલ ગયા છે બધા. એટલે
અરે ફેલ જાક ના જાય, હેડજો તમે બેસી જાઓ, હેડજો.
એ મારે તો હાલ બેવું છે, પણ પેલા શીખે હું કઈ કેટલે રહ્યા હવે?
હે ફૂમતા કાકા, તમે તૈયાર જબર થયા છો.
હે ભાઈ, મારા ભાણિયાના વિવાહ છે એટલે.
હવે ફૂમતા કાકા એ તો મને ખબર છે, પણ મેં તમને પહેલી વાર આવા પાડ્યા.
કેમ એટલે?
આ તમારા કુટુંબમાં ગમે ત્યારે વિવાહ હોય, ગમે તે હોય, તમે કોઈ દાડ આવા તૈયાર નહીં થયા.
હે અહીંયા ભાઈ, કુટુંબ વાળા તો હાથે કરીને માજી રહ્યા છે. આ તો બરોબર છે તે છે.
ચમ?
હું
એટલે તમારે શું વેર છે એવું?
લે ફૂમતાઈ, કેટલી વાર છે હવે?
અરે એ તો બધું અલ્યા તારી આ તો હા છોકરું કહેતો હતો મારા વળગ્યો કે હું તૈયાર થઈને આવ્યો એટલે તમે છે ને ડોળા ફાડીને તાચી રહ્યા હો, અને આ છોકરા મારા ડોળા ફાટી ગયા. હવે આ દાગીના મારે લઈ જાઓ કે મેલીને જાઓ? મેલીને જાય તો લોસા થાય.
હે, કેટલી વાર છે કીધું? હા,
જબ્બર લાગે, જબ્બર લાગે.
જબ્બર લાગે હે ને તાણી પછી
બે બે એક જેવા તૈયાર થયા હો.
હે એક જેવા નહીં, ડિફરન્ટ છે.
ઓવે
કોની ગાડી લેવાની છે?
હવે ગાડી ઓની કરેલી છે.
એટલે ફૂમતાઈ આવો એક આ તો મારે નકલી દોરો લાવવો તો ને. હા
નકલી નહીં, 250 નો, 2.5 લાખ નો છે.
હા, 2.5 લાખ નો?
હા,
હું કીધું નકલી છે તાણી.
નકલી નહીં યાર, વાત કરો છો તમે લ્યા.
તમે વળી ચાણી આટલા મુખા દોરા કરાયા?
એ તો મિત્ર નો છે.
એવું છે એમ?
લે હરજો, બેસી જાજો, હેડજો, મોડું થાય.
યાર
હા, તમારા કરતા એન્ટ્રી પડે છે ને આપડી. હે
અરે આપણું કઢાવ છે.
હે ફૂમતાઈ, તે બીજા ચોઈ ગયા?
હે આખું અલગ લાગે છે.
હા, બીજા ચોઈ ગયા?
હે બીજા તો એકે નહીં આવતા, એકે નહીં આવતા,
હા, એક નહીં આવતા?
એકે નહીં આવતા. અને છે ને હવે કોઈ નહીં આવતું એટલે તમે રવા દો, તમે રવા દો એમ.
કેમ? શું કીધું? એટલે આમ સાચું કહો છો કે મજાક કરો છો?
અહીંયા ભાઈ સાચું કહું છું, હવે મારે છે ને કુટુંબનું કોઈ આવતું નહીં, તમે એકલા આવીને શું કરશો કહો?
એટલે ડાબડી મુઢા, એક તો હું વળી હંગાત આવશું ને એમાંય પાછો મોન માગે છે.
અહીંયા
કુટુંબના શોખ ના આવતા, હું તો આવશું નહીં.
એ તો બરોબર.
તાણી અત્યારે કેટલો ખર્ચો કર્યો, આ બૂટ ભરભારા લાયો, આ લાયો, આનું કહેવાય.
શેરવાની.
હા, ઈ લાયો.
એ ફૂમતા કાકા, હવે હેડવાનું તો હેડો કે યાર, મારે મોડું થાય છે.
હા, ઉભો રાખી યાર.
શાંતિ રાખી લ્યા. હે ફૂમતાઈ,
લો.
હે હે,
હું કઉ છું મામા, કોઈ નહીં આવતું તો પછી હું કરવા રકીડાની ગાડી લઈ રહ્યો છો?
શું છે? કોઈ નહીં આવતું. કેમ?
બાઇક લઈ રહ્યો તો એન્ટ્રી પડે.
એટલે બાઇકમાં એટલી પડતી છે તો એ તો ગાડી જોવે.
હા, અરે મારી વાત સાંભળો, ગાડીમાં તો લુગડા નહીં દેખોય, તમારે તો સમજ્યા જેવા છે, પણ મારે તો આખા વીઆઈપી લુગડા છે, મારા લુગડા કોઈ ના દેખોય તો આખો ખર્ચો માથે પડે. તાણી અને બાઇકમાં તો શેઠથી ખબર પડે કે હવે બે જણા વળ્યા છે.
ખર્ચો માથે પડે, વાત સાચી છે, પણ બાઇકમાં હારું ઉડશે વાવાનું.
હા, એ તો પછી હરખું થઈ જાય ને ઉતરે એટલે.
હા, પણ એમ કહું છું, હે
મારી વાત સાંભળો, બાઇક છે ને 200 રૂપિયા પડશે અને ગાડી 2000 માં પડશે.
એ તો બરોબર છે, પણ આ તો કોઈ આવતું નહીં, તમે રવા દીધો તારું એમ.
હા હા, ના મારે તો આપવું પડે, તમારે આટલું બધું મને હુંપવાનો છે હમણાં, એનો અવસર અધૂરો રે. તાણી ડાબડી મોટા ભણ્યા નહીં, ચિંતા નહીં, તને લગી રે.
ના ના, સાચી વાત છે યાર,
તાણી પાસે
છે યાર.
કહી દો.
હવે રકીડા
એ રકીડા ઓમે,
હા,
તું જા પાછો જા,
કેમ
એ હા, માણસો નહીં ને એટલે.
વર્દી કેન્સલ કરી જતો જા, હવે જા.
એટલે એમ? હાર તો ફૂમતા કાકા 2000 રૂપિયા આલ લેડો ભાડાનો મારા.
છે ને 2000 રૂપિયા ગાડી આ જગ્યાએથી હટાઈ નહીં અને 2000 રૂપિયા માગી હતી એમ
હવે ફૂમતા કાકા, તમાર હોમે મેં 2500 ની વર્ધી જતી કરી, તમને ખબર છે ને?
કે ઘરનું
એ 5000 ની જતી કરી ને તો એક રૂપિયા ના હોય, ઉપડવેથી હેડ.
ઉપર જાય ઘરનું છું.
એટલે પણ ઠકણા ના હોય તો મને ના કહેવાય તમારે, એનો ધંધો રોકાવરાય કોઈનો?
હા, એક તો હવે બોલીને પાછા પાડશે. હવે
તું જાન ભાઈ અત્યારે જા, કદી ના આવતો જા, અમાર વર્ધી એમ જા હેડ.
જા જા, તારી જરૂર નહીં, જા.
ફૂમતા કાકા એવું ના ચાલે હો, આ મેં તમને કીધું 2000 રૂપિયા તમારે આલવાથી નહીં આલવા કહેજો.
કેમ? અલ્યા
એટલે 2000 ના હાલવાના હોય તને.
પણ મેં ના પાડી. લ્યો હેડો, લ્યો હેડો, મારા અંગાત બેસી જાઓ ગાડીમાં.
હા તે પણ બે જણા આખી ગાડીમાં આડો ટપસ ઓમથી ઓમ.
પણ એ તો પહેલથી ફોન આવું જોવે કે
તાણી અમાર મને બધા આવશે હવે, હોય કોઈ ના આવે તો શું કરવાનું?
એ બધું માન ના જોવાનું. ફૂમતા કાકા 2000 રૂપિયા મને આલજો.
ફોમતા કાકા એક રૂપિયા નહીં હાલવા, હું ઉભો છું ને તમે તાર.
કુટુંબ વાળા
હારું તાન તમે કેવા જો, હું એ જોઉં છું તાન.
હા લે પકડ, લે પકડી રાખ, લે લે.
તમે એટલે શું કરજો? પકડ.
હારું ચીવ સાધન આવે તમને લેવા હાડો.
હે
હા બાઈક
હા,
સાધન તો બાઈક છે,
આવશે ભાઈ અમાર ઘરનું.
બાઈક આવશે ને?
ઓવે ઓવે
હારું હાડો, બાઈકમાં બેસી જાઓ, તમારે જોવું છે હાડો.
ટક્કર મારે
અહીંયા ચક્કર મારશે ને પટાઈ નાખશે આપણે, પટી ગયેલા છલ અને એટલે છે ને જુઓ
ઓવે ઓવે,
500 રૂપિયા આલજો, જા હેડ હવે.
ફૂમતા કાકા 500 ના ચાલે,
બરોબર છે.
રકે રકે પછી વધારે લૂંટવાના ના હોય હો.
હા,
ઓવે
લૂંટવાના ના હોય. પણ આ મારા 2500 ની વર્ધી હતી.
લે ને હવે જા હેડ હવે, જા, કોઈ નહીં આવતું, જા જા હેડ, પેલા સ્ટેન્ડ ઉપર જઈને ઉભો રહેજે.
જાજે હજુ પટી ગયું, જાહેર બબાલ ના કરાય એટલે આપણે કઈ કરવાનું. જાહેર
ફૂમતા કાકા, ફૂમતા કાકા કદી ના આવું હવે હો.
જા જાહેર, મારો ભગવાન કરે તું આખી જિંદગી વર્ધીઓ જ મારી,
હા
બીજું કોઈ ના પાડી.
હે ફૂમતાઈ, હેડો તને લેતા આવો.
હે શું
અરે બલ્લુ નું બાઈક કીધું તો ખરા.
પણ હવે માગું છે રે?
હા એટલે રકીન એક દાડો મારે મેલવી પડશે કોના પટ્ટાની.
હા, હવે ચાની શું કરું?
હા એટલે હરીભાઈ હેડો કે તૈયાર થઈ જાઓ, પેલી ગાડી પાછી નીકળી અમે તો.
ઓલ્યા
હા શું છે?
શું યાર, શું યાર, તમે કૂતરા જેવું કરો છો બાબા.
લુગડા જોઈને વાયાના ડોળા ફાટી ગયા ને તાણી પાસે.
ઓય
એટલે તમારે ગંજમાં જવાનું છે કોમ કરવા?
ના ના, ભણિયાના લગનમાં.
એ ભૂમતા કાકા, આ વેચવા કર્યા છે લે હોય ને.
હે
શું થયું?
અરે એ અરે, એટલે ગંજમાં કઈ રીતે કીધું તમે?
હા,
મને કીધું કે ફૂમતાઈને કીધું, એટલે કઈ રીતે કીધું એમ કઉ છું.
તમને કીધું આ પેલા જે ગંજમાં કોમ કરતા હોય છે ને એ બધા આવું પહેરતા હોય છે ને, એટલે
હા, બે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપે તારા દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાય. ના ના, ખબર છે લુગડા કેટલા મુગા છે? પેલા આપલા નથી, આપણો આ પહેરીને તો પહેરવા ગયો હતો.
આપલો
આપલાનો પહેરીને આવ્યો છે ને અપલો થવાનો છે. હાજુ કઉ છું, વળી જાજો, પાછા વળી જાજો. લે સમય છે, હજી ગાયડા નહીં હોય થી. એ
એટલે ના પાડી ઘણી વાર.
બધી વાત જવા દો, તમે આયા કેમ નહીં?
કોણ?
તમારા આબાદ નહીં?
હું નવરો નહીં, મારા જોડે સમય નહીં, હું કોમ વાળો માણસ છું.
હા તો ઉપર ઉપર વેસી, ઉપર તું ઉપર.
એ મને મને વાત કર પેલા તો.
તમારી જિંદગીમાં એટલે કદી આવા લુગડા પહેર્યા છે? એટલે ફૂમતાઈ લુગડા કેવા મારો તાણી.
હા હા
એ સાચું બોલજો હો, શોગન ખાઈને બોલજો.
હા,
આ તમે જે હુંકારા ધરો છો એ બીખના લીધે ધરો છો કે હાચા મનથી?
અરે ભાઈ તમે જે સમજો એ.
હે, મને તો બધું સમજાશે, તેમાં ચોખવટ કરું છું. વાયકણ ઉભો ઉભો.
એ ફૂમતાઈ હેડો કે મોડું થાય પછી.
હે,
હેડો બાઈક લેતા આવો.
આ તો હું હંગાત જાયો ને તો મારી નહીં પણ ફૂમતાઈ ની વાહ વાહ થઈ જાહે તાણી.
એટલે કોઈ કંકુતરી હાલતું છે ને એ નહીં હાલે, હુકા લઈ જો છો લ્યા. હજી સમય છે, પાછા વળી જો.
કીધું ઘણી વખત કીધું પણ ના પાડે છે કે મારે આપવું છે, વ્યવહાર કરવો છે.
જો તમે ભણ્યો પૈણાઓ.
અરે એ હમણાં નહીં આલે હોય અમન બધો વ્યવહાર.
હા, હાસુ હાસુ,
એ જઈ અને છે ને 50,000 નું બંડલ લઈ રહ્યું છે.
હા
હા
તમે વ્યવહાર કરશો એમ?
ઓવે,
બરોબર, કરો કરો વ્યવહાર કરો.
હા તે વ્યવહાર આલ્યો છે ને એટલે વ્યવહાર તો કરશો. અને તમારી જિંદગી તો ઓમ ને એમ જતી રહે અને એક દાડો મરી જાઓ અને શમશાને થઈને બળી જાઓ, ખબર નહીં પડે. ઓવે
એટલે ભૂમતા કાકા, આ ચેવા ચેવા માણસો મને વ્યવહારનું કીસી જોવો કે અલ્યા વાયની આખી જિંદગી પીવામાં જતી રહી છે.
હવે હો પીવામ જતી હોય મોણા ફેલજો, હોય મોણા ખલાસ થઈ ગયેલો છો, જેવો છે એવો હાલ મારે ટેકા પૂરતો છે. હવે અને મને કોમમાં આવ્યો છે
ગિરગીટ. એ વાઘુજી,
એટલે ડાબડી મુઢા ટેકા પૂરતો એટલે કોઈ હું તો હળી ચેલી ધોબલી બીજી શું તે તું મને ટેકા પૂરતો કીસી? હા
હું જેમ નહીં, મારા કુટુંબનું કોઈ કોમમાં નહીં આવ્યું અને તમે આયા એટલે.
હા, એક તો વળી સમય બગાડીને હંગાત આવે છે ને ઉપરથી પાછો પંચાયત કરે છે મારી. ડાબડી મુઢા જા, તારા તાકાત હોય તો જા, પગ મેં લેડવાથી તાણી.
ના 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 ના, એ તો ભૂલ થઈ,
એ વાઘુજી,
અહીંયા તમે જાજો અહીંયા અત્યારે, અહીંયા
અલ્યા છેલ્લી વાત છે, કઈ દેવા જો કે ભાઈ શું કા બાજી મેલાવો છો?
કશું કહેવું નહીં, તમે જાજો અત્યારે.
ફૂમતે આ કેવા માણસો છે ખબર છે?
હવે
તમે મરી જાઓ ને ઈ દાડા હર્યા નહીં આવે, કોમ કોમ કરી અને જતા રહે.
જતા રહે, વાત સાચી છે.
હવે હું કહું કોક, એ વાઘુજી, પેલું ગીત આવ્યું છે ખબર છે કે મોડવે બેઠી ચકલી મસ્કારા મારે.
હા
આજ બધા કેવું ગીતો ગાય ખબર છે? એ મોડવે બેઠો કાગડો મસ્કારા મારે.
એ ફૂમતાઈને જોઈને ફૂમતાઈને કાગડા જેવું લાગે કીધું મેં.
ઝપક યાર.
એટલે તું આખે આખો કાગ લાગે છે, હેડકી હેડવાથી. અને હજી સમય છે, લુગડા બદલી નાખજો લ્યા, નકી લજવાળી મારશો લજવાળી.
એટલે આમાં કેવું છે,
અમે દર્પણમાં જોઈને જ આયા છે, સારું લાગે છે. અને તમે છે ને બળી જો અંદરથી.
આ
એ દર્પણ જૂઠું બોલે છે તમે.
ઓવે
શું શું નહીં બોલતો, આ મિસકોલ આવ્યો મારા હાથમાં.
એવું લે હેડજો, મોડું થાય હેડો. ખરેખર હવે લુગડા હોય ને બુલેટ હોય ને બુલેટ તો આખી એન્ટ્રી અલગ પડે એમ. લે બલ્લુ, એ બલ્લુ, એ ઓય આવજે.
લઈ લો કે યાર ડાયરેક્ટ.
ડાયરેક્ટ ના લેવાય, ચાવી તો જોવે કે.
ઓય નહીં સારું
ઓહો વાઘુબા, ખરેખર અમારી હગાઈ નહીં થતી અને તમે ફીરથી લગ્ન કરો છો?
હા એટલે લગન નહીં કરતો, લગનમાં જઉં છું.
લગ્નમાં છો એમ તો ચમ આવા ખેલ કાઢ્યા છે?
હા ખેલ કાઢે એટલે
અરે આવું તારા કલર તમે કેવો પાસ કર્યો છે?
એટલે હું વ્હાઈટ છું એટલે મને કાળું સારું લાગે. કાળિયા તમારા જેવા પ્યારે નહીં તો તમે કાગડા જેવા લાગો.
એવું છે એમ?
ઓવે આ જોઈ લે, સાઈડમાં ઉભા જ છે
ચમ આવ્યો છો એકણ તે બાઇક લેવા?
બાઈક લેવા. હા
ચમ શું કરવું છે?
એટલે મારે મારા ભાણિયાના લગ્નમાં જવાનું છે. એટલે
કોણિયાના લગન? ખરેખર વાઘુબા ચકરીઓ પહેરવા માંડ્યા પણ આ બલ્લુનું કોઈ હગું કરાવે એમ નહીં.
હા
એક થાપ એમને છે ને આ મોઢામાં છે ને એટલા બધા હમણાં વેણવા પડશે. ઓય
એવું છે એમ? ઉપડો ઉપડો વાજી ઉપડો, હું કરવા આવ્યા છો એકણ?
એટલે ડાબડી મુઢા લોસા વાડે નહીં, બાઈક નહીં આલે હમણાં, વાળી દે.
ચકરી ચકરી કરે છે.
એટલે વાળી દે કે હમણાં બાઈક નહીં આલે તો હેડ તો જાય.
એવું એવું ના કહેવાય.
રીસાડી રીસાડી રીસાડી, ઉપડો ઉપડો વાજી, મારે કોઈ જરૂર નહીં તમારી.
ના અલ્યા નહીં સડી ગયા
એટલે બાઇક કને લેવું છે?
મારે.
તમારે લેવું છે?
હા
ચલાવશે કોણ?
હું
તમે ચલાવશો તો નહીં મળે.
કેમ આવડે છે લ્યા.
અરે તમે જો આવડે બાઇક
એટલે હું ચલાયો બાઈક.
તમે ચલાવશો તો મારું બાઇક સુખ શાંતિ ઘેર આવવું જોવે.
હા તારું બાઈક આવી જાય બસ.
બધી જવાબદારી તમારી હો.
હા હા મારી બસ.
જો મારા બાઇકને ટચ ટુ ટચ તો એ ખર્ચો અલગ લે હું.
હારું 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 હારું.
શું કીધું? ભૂલ ના થાય પાછી.
જાય ઉપર.
ઓન જોડે એકલું બાઈક છે ને એટલે અરે મોન માગવા મળ્યા છે.
ઓવે મને ખબર છે.
હા
હે ફૂમતા કાકા, આ તમારા ભણ્યાને હગું કઈને કરાયું?
હે
એટલે એ તો હવે એને આઢું ખબર, એને ચોથી ખબર હોય.
તમને નહીં ખબર?
ન્યા ચમ
તો આટું પૂછજો તમારા. અરે મારા આગાની ચોક વાત કરી.
મલ્લો જો ઓન જાજી ખબર નહીં પડતી, મિલે એટલે જોય અને લાવે એટલું ખોય, બસ એટલું જ મગજ છે, જાજુ મગજ નહીં હોય.
અલ્યા
એવું છે એમ?
હા
સારું સારું, જો સુખ શાંતિ આવજો હો વિવાહ માલિક.
હા
ખરેખર ફૂમતા કાકા તૈયાર તો તમે જબર થયા છો.
કેમ હું નહીં બરોબર થયો?
ના ના, તમારી એન્ટ્રી પડે છે, તમારી બેની આખી એન્ટ્રી જ અલગ છે.
હા,
એ ભારો કે લ્યા.
જાવડી જાવડી.
જો હવે આ બાજુ, આ બાજુ.
ફૂમતા કાકા ખરેખર વિવાહ તો બધાય જોયા, પણ તમને બે જણા જે વિવાહનો હરખ છે ને એવો હરખ ચોય ના જોયો.
હે ઓય
ફરક તો હોય જ નહીં. નહીં ફૂમતાઈ, ફૂમતાઈ, હું કઉ છું કે આપણે શેમાડા પોકા નહીં એટલે તમારા આઢુન ફોન કરજો, એટલે એનો એન્ટ્રી વગાડે નહીં પછી જ આપણે જવાનું.
હે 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 એટલી તો એને નહીં વગાડે, પણ તને બે ચાર નક્કી વળગાડશે, તને કહું.
હા, મારું પોંથો પાટણ. હા.